કલ્યાણપુર તાલુકાના નાવદરા ગામના પાટિયા નજીક એસયુવી ગાડી તણાઈ પાણીના ધસમસ્તા પ્રવાહમાં ગાડી તણાયાના વિડિયો આવ્યો સામે નાવદરા પાટિયા પાસે રસ્તામાં પાણીના પ્રવાહમાં કાર તણાઈ સદનસીબે કારમાં સવાર વાહન ચાલકનો આબાદ બચાવ થયો ભારે વરસાદના કારણે પૂરમાં કાર તણાઈ હોવાનો વિડિયો આવ્યો સામે નાવદરા વિસ્તારમાં ખапકેલા ધોધમાર વરસાદના કારણે આવેલ પૂરમાં ગાડી તણાઈ હતી સ્ટોરી રિપોર્ટ બાય જગદીશ યાદવ જૂનાગઢ નાડમ ના રેસ્ટ પીરિયડ ની બેસ્ટ માવજત ટ્રાયકોમિલ ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ શક્તિશાળી બેક્ટેરિયા એક્ટિવ કાર્બન માઇસિલિયા અને બધા જ પોષક તત્વો ભરપૂર ટ્રાયકોમિલ ના ઉપયોગ થી ના પાક મળશે સમતોલ ખોરાક એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ માઇક્રોરાઇઝિલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે દાડમની ખેતીને બનાવો દમદાર રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક એગ્રી બાયો સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ